ગુજરાતનો કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત કરવા માટે હવે પોલીસ પોતાનું આક્રમક સ્વરૂપ બતાવવા લાગી છે. હવે જે પણ પોલીસને પડકારવાની કોશિશ કરે છે તેને ગોળી મારવામાં ગુજરાતની પોલીસ એક ક્ષણ પણ વિચાર નથી કરતી. એક દિવ્યાંગ યુવતીનું શારીરિક શોષણ કરનાર ગુનેગારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો એ તો ઠીક, પણ પોલીસ ઉપર હુમલો કરવાની ભૂલ પણ કરી, જેથી પોલીસે પણ સ્વબચાવમાં તેના ઉપર ગોળીબાર કર્યો. અમદાવાદના દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા દુષ્કર્મના કેસમાં આરોપી મોઇનુદ્દીન ઝડપાયેલો હતો. તેને ક્રાઇમ બ્રાન્ચની ટીમ રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળ ઉપર લઈ ગઈ હતી. આ દરમિયાન આરોપી મોઇનુદ્દીને કાચની વસ્તુથી હુમલો કરીને ભાગવાનો પ્રયાસ કર્યો. આરોપીએ કાચની વસ્તુથી હુમલો કરતા હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ રાઠોડ ઇજાગ્રસ્ત થયા. આ દરમિયાન પીઆઈ ઘાસુરાએ બાજી સંભાળી. આરોપી અને પીઆઈ ઘાસુરા વચ્ચે ઝપાઝપી થઈ. આ દરમિયાન આરોપીએ પીઆઈ ઘાસુરાની રિવોલ્વર છીનવી ભાગવાનો પ્રયત્ન કર્યો. જોકે ઘાસુરાએ ફાયરિંગ કરતા આરોપીના પગમાં ગોળી વાગી અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો, જેને પગલે આરોપીને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયો. આરોપી મોઇનુદ્દીન સામે અલગ અલગ સોળથી વધુ ગુના નોંધાયેલા છે. જોકે હવે ફાયરિંગ બાદ આરોપી સામે વધુ એક ગુનો દાખલ કરાશે. બીજી તરફ ઇજાગ્રસ્ત થયેલા હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ રાઠોડ પણ સારવાર હેઠળ છે. તેમને ચોવીસ ટાંકા આવ્યા છે.
એ જે મોઇનુદ્દીન બકરવાલ છે એ પહેલાંથી જ ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે. અગાઉ એમના ખૂબ સેલ્ફ હાર્મની પણ હિસ્ટ્રી રહેલી છે અને અસોલ્ટની પણ હિસ્ટ્રી રહેલી છે. તેમને રિકન્સ્ટ્રક્શન દરમિયાન આપણા તીક્ષ્ણ કાચના ટુકડા સાથે ભરતભાઈ રાઠોડ, અમારા હેડ કોન્સ્ટેબલ ક્રાઇમ બ્રાન્ચના છે, એમને ઉપર હુમલો કર્યો અને સાથે પીઆઈ સાથે ઝપાઝપી થતી હતી. તે દરમિયાન એમના સેલ્ફ ડિફેન્સમાં જ્યારે પીઆઈ વેપન કાઢતા હતા, ઝપાઝપી દરમિયાન એમના પગમાં ગોળી વાગી હતી. અત્યારે એમને સારવાર હેઠળ ખસેડ્યા છે.
જોકે સવાલ એ જ તો કે આરોપી પાસે કાચનો ટુકડો ક્યાંથી આવ્યો? તો પોલીસનો દાવો છે કે આરોપીને જ્યાં દિવ્યાંગ યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું તેની નજીક ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે, ત્યાં તેને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવાયો હતો. ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવાથી આસપાસ કાચ અને લોખંડ સહિતનો કચરો પડ્યો હતો, જેના ઉપર આરોપીની નજર પડતા તેણે અચાનક કાચ ઉઠાવી લીધો હતો અને હેડ કોન્સ્ટેબલ ઉપર હુમલો કર્યો હતો. મહત્વનું છે કે છવ્વીસમી નવેમ્બરની રાત્રે દાણીલીમડાના મકાનમાં રહેતી એક દિવ્યાંગ યુવતી પર દુષ્કર્મ થયું હતું. યુવતીની માનસિક સ્થિતિ સારી ન હોવાના કારણે તે મોડી રાતે પોતાના મકાનની નીચે ઉતરી ગઈ હતી. યુવતી મોડી રાત્રે ચાલતી ચાલતી રોડ પર આવી ત્યારે જમાલપુર વિસ્તારમાં રહેતા મોઇનુદ્દીન બાદશાહ નામના શખ્સની નજર તેના ઉપર પડી હતી. દિવ્યાંગ યુવતીને જોઈને મોઇનુદ્દીનની નિયત ખરાબ થઈ અને તેની પાસે ગયો. મોઇનુદ્દીને તેની પાસે પાસે જઈને પૂછ્યું હતું કે તારે ક્યાં જવું છે અને અહીં કેમ ફરે છે? યુવતીએ મોઇનુદ્દીનને જવાબ આપ્યો હતો કે મારે દવાખાને જવું છે.
જેથી મોઇનુદ્દીને યુવતીને દવાખાને લઈ જવાનું કહેતા તે રાજી થઈ ગઈ. ત્યારબાદ મોઇનુદ્દીન યુવતીને અંધારામાં અવાવરું જગ્યાએ લઈ ગયો અને ત્યાં તેના પર દુષ્કર્મ આચર્યું. યુવતીને પીંખી નાખ્યા બાદ મોઇનુદ્દીન ત્યાંથી જતો રહ્યો હતો અને બાદમાં યુવતીએ પોતાના ઘરે આવીને સમગ્ર ઘટનાની જાણ કરીને દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. પોલીસે આ મામલે ગુનો નોંધ્યો હતો અને કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચે આ મામલે ત્રીસથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કરીને ગણતરીના દિવસોમાં વિકૃત આરોપી મોઇનુદ્દીનને ઝડપી પાડ્યો હતો.